Hello friends, welcome back to my channel. હું છું માનસી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માર્કેટ સ્ટાઇલ tikha ghughra. તેની સાથે સર્વ થતી ચટણીઓની રેસીપી પણ આપણે આ રેસીપીમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીં પીળી ચટણી બનાવીશું. પીળી ચટણી માટે પહેલાં સિંગદાણાને પીસી લેવાના છે. હવે સિંગદાણા પીસાઈને તૈયાર છે. હવે આપણે લીલી મરચીનો ઉપયોગ કરીશું. તમે તીખા મોળા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીં ફક્ત લીલી મરચીનો જ ઉપયોગ કરેલો છે. મેં દસેક નંગ જેટલી લીલી મરચી લીધેલી છે, હળદર અને મીઠું લીધેલા છે તથા એક લીંબુનો રસ ઉમેરેલો છે. આ બધી જ વસ્તુને આપણે એકવાર મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. ત્યારબાદ આપણે પીસેલો સિંગદાણાનો ભૂક્કો બે ચમચી જેટલો ઉમેરીશું. ત્યારબાદ થોડું પાણી ઉમેરીશું અને ફરીથી આપણે એકવાર મિક્સર જારમાં પીસી લઈશું. તો તૈયાર છે આપણી પીળી ચટણી, એટલે કે રાજકોટની ફેમસ જે ચટણી આવે છે તે પીળી ચટણી તૈયાર છે. હવે આપણે અહીં ગોળ આંબલીની ચટણી બનાવીશું. આંબલી તથા ગોળને આપણે પાણીની અંદર ઉકાળી લઈશું પાંચ મિનિટ માટે. અહીં આપણે આંબલીનું પ્રપોર્શન એક ચમચી જો આંબલી હોય તો ત્રણથી ચાર ચમચી આપણે ગોળ લઈશું. લાલ કાશ્મીરી મરચું પાવડર તથા મીઠું એડ કરી આપણે ગેસ પર ઉકળવા મૂકીશું. આ બધી જ ચટણીઓ ખૂબ જ જલ્દીથી બની જાય છે, તેથી કોઈ પણ ચટણીને સ્કીપ નહીં કરશો. હવે આ રીતે ગોળ આંબલીની ચટણીમાં ઉફાણો આવી ગયો છે, તો આ ચટણીને આપણે સાઈડ પર મૂકી ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે આ રીતે હાથની મદદથી આપણે ચોળી લઈશું અને એક સ્ટ્રેનરની મદદથી આપણે ગાળી લઈશું. ચટણી ગળાઈ અને તૈયાર છે. હવે આપણે એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે કોર્નફ્લોર એડ કર્યા પછી ફરીથી આપણે ગેસ પર ઉકળવા માટે મૂકીશું, જેથી કરીને કોર્નફ્લોરનો કાચો ટેસ્ટ પણ ના આવે અને ચટણી ઘાટી પણ બની જાય. તો તૈયાર છે આપણી ખાટી મીઠી ગોળ આંબલીની ચટણી. હવે આપણે લાલ ચટણી બનાવીશું, એટલે કે લસણ અને મરચાંમાંથી બનતી ચટણી બનાવીશું. સૌપ્રથમ એક મિક્સર જાર લઈશું, તેના અંદર લસણ દસથી બાર કળી, સૂકા લાલ મરચાં આઠથી દસના, કાશ્મીરી લાલ મરચું પાવડર બે ચમચી, મીઠું સ્વાદ મુજબ. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને મિક્સરમાં પીસી લઈશું તથા થોડું પાણી ઉમેરીશું, જેથી કરીને પીસવામાં સરળતા રહે.
ચટણી પીસાઈને તૈયાર છે. તો તૈયાર છે આપણી લસણની લાલ ચટણી. આ ચટણી પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઘૂઘરા માટે બનાવવામાં આવતી ત્રણેય પ્રકારની ચટણીઓ તો તૈયાર છે. હવે આપણે ઘૂઘરાનો મસાલો બનાવીશું. તેના માટે બોઇલ કરેલા પોટેટો એટલે કે બાફેલા બટાકા, તેને મેશ કરી લઈશું. બાફેલા વટાણા, આદુ મરચાં, આદુ મરચાંને સારી રીતે પીસી અને લઈશું. ત્યારબાદ ગરમ મસાલો એક ચમચી, આમચૂર પાવડર એક ચમચી. અહીંયા મેં આમચૂર પાવડર લીધેલો છે, તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. લાલ મરચું પાવડર, અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, કોથમીર સારી એવી એટલે કે એક નાની વાટકી જેટલી કોથમીર. બધો જ મસાલો મિક્સ કરી લેવો. હવે આપણે ઘૂઘરા બનાવવા માટેનો લોટ બનાવીશું. લોટ બાંધીશું. એક કપ મેંદાનો લોટ તથા બેથી ત્રણ ચમચી અહીં મેં તેલ લીધેલું છે. મીઠું સ્વાદ પ્રમાણ. આ રીતે આપણે પહેલાં તેલના મોણને અને મીઠાને મિક્સ કરી લઈશું. હાથમાં મુઠ્ઠી પડે એ રીતનું તેલ હોવું જોઈએ મોણમાં, તો જ ઘૂઘરા ખસ્તા અને ક્રિસ્પી બનશે. જો તમને ઓછું લાગે તો તમે થોડું તેલ ઉમેરી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતે મુઠ્ઠીમાં બંધાય એ રીતનો લોટ થવો જોઈએ, તો આ પરફેક્ટ છે. હવે આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને પરાઠા જેવો લોટ બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતા જવું અને આ રીતે આપણે લોટ બાંધીશું. તો તૈયાર છે આપણો ઘૂઘરા માટેનો લોટ. આ લોટને આપણે થોડીવાર રેસ્ટ કરવા દઈશું. ત્યારબાદ એના એક નાના નાના લુવા બનાવી અને આપણે નાની એવી પૂરી બનાવીશું, જેના અંદર આપણે આ આસાનીથી ઘૂઘરાનું સ્ટફિંગ ભરી શકીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે મેં ગોળ પૂરી વણેલી અને તેના અંદર ઘૂઘરાનું સ્ટફિંગ ભરેલું. હવે ઘૂઘરાની કાંગરીને આ રીતે કિનારીને થોડી ખેંચી અને વાળી દેવી. આ રીતે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે મેં કઈ રીતે ઘૂઘરાની કાંગરી બનાવેલી છે.
આ રીતે ધીરે ધીરે કરતાં કાંગરી વાળતા જવી.
તો ચાલો આપણે બીજા પણ ઘૂઘરા આ રીતે જ બનાવી લઈશું. તો અત્યારે આપણા વણી અને સ્ટફિંગ ભરાઈને ઘૂઘરા તૈયાર છે. આપણે એક પેનમાં તેલ મૂકીશું. તેલ ઘૂઘરા ડૂબે તેટલું વ્યવસ્થિત મૂકવું. તેલ મીડિયમ ગરમ થાય ત્યારે ઘૂઘરાને આપણે તળવા. ઘૂઘરાને આપણે હંમેશા લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તળીશું. તો તૈયાર છે આપણા ગોલ્ડન કલરના ઘૂઘરા. હવે આપણે તેને સર્વ કરીશું. સર્વ કરવા માટે આપણે ત્રણેય પ્રકારની જે ચટણી બનાવેલી, ખાટી મીઠી, લાલ લસણની ચટણી તથા પીળી ચટણી, આ બધી ચટણીઓને આપણે એડ કરીશું.
ત્યારબાદ મસાલા સિંગ, કાંદા તથા સેવથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા tikha ghughra. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે કેવી બની. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.